નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું ભાઈ ભાઈનો પ્રેમ એક સત્ય ઘટના. નાનકડા ગામમાં રામગઢમાં બે ભાઈઓનું કુટુંબ રહેતું હતું. મોટા ભાઈ હરિભાઈ અને નાનો ભાઈ વિજયભાઈ. બાળપણમાં બંને ભાઈઓ મિત્ર જેવું બંધન હતું. હરિભાઈ ઘણો મહેનતી હતો, પણ નસીબે સાથ ન આપ્યો. તેણે ખેતરમાં પસીનો વહાવી દીધો હતો, પણ વરસાદના અભાવે પાક બળી જતો હતો. તેની સ્થિતિ ખૂબ જ નબળી હતી. મોડી મોડી રાત સુધી કામ કરતો, પણ પેટ ભરી ન શકતો. જ્યાં હરિભાઈ ગરીબ રહ્યો, ત્યાં વિજયભાઈ શહેર ગયા અને મહેનત કરી અમીર બન્યા. પોતાનો મોટો ધંધો ઊભો કર્યો અને મોટો બંગલો પણ બનાવ્યો. સમય જતાં બંને ભાઈઓ વચ્ચે દૂરીઓ વધી ગઈ. વર્ષો વીતી ગયા. બંનેના જીવનમાં અલગ અલગ વળ્યા. એક વખત હરિભાઈની પત્ની ગંભીર રીતે બીમાર પડી. દવાખાનામાં દાખલ કરવા માટે પૈસા ન હતા. ગામમાં બધાએ કહ્યું, પણ કોઈએ મદદ ન કરી. અંતે તેને મોટા ભાઈના નાના ભાઈને યાદ આવી ને ભાઈ પાસે મદદ માગવાનું નક્કી કર્યું. ભારે ભારે મનથી શહેર ગયો અને ભાઈના બંગલામાં પહોંચ્યો. ભાઈએ જોયા બાદ એક ક્ષણ માટે સ્તબ્ધ થઈ ગયા. ભાઈના ફાટેલા કપડાં, થાકેલો ચહેરો જોઈને તેની આંખોમાં ભીની થઈ ગઈ. તરત જ ભાઈને અંદર બોલાવ્યો. લાલ કપડામાંથી પૈસા આપ્યા અને કહ્યું, પહેલાં કેમ ન આવ્યો? તું છે એટલો જ હું. આજની દવાઓ સારવાર માટે પૈસા જ નહીં, ભવિષ્ય માટે એક ભાગ જમીનનો લખાવી લીધી. વિજયભાઈએ કહ્યું, મને શાણપણથી પૈસા મળ્યા હશે, પણ સાચી સંપત્તિ તો મારો પ્રેમ જ છે. ભાઈ આ વાત પછી બંને ભાઈઓ ફરી મળી ગયા. સુખીની સવાર થઈ ગઈ. ગામમાં બધા કહેવા લાગ્યા, ધન તો મળે છે, પણ સાચો ભાઈ પ્રેમ, ભાવ અને ભાગ્યશાળી જ હોય છે. તો આવી નવી નવી સ્ટોરીઓ માટે અમારી ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.